શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કરવા ચોથની વ્રત કથા. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આસો માસની વદ ચોથના દિવસે કડવા ચોથનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે આ વ્રત કરે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉપવાસ કરે છે. રાત્રે શંકર પાર્વતી તથા ચંદ્રના દર્શન કર્યા બાદ ચંદ્રને અર્ઘ્ય આપવામાં આવે છે અને ત્યાર પછી જ ઉપવાસ છોડવામાં આવે છે. આ દિવસે માટીમાંથી પાર્વતીજીની મૂર્તિ બનાવી એની પૂજા કરવામાં આવે છે. એકવાર અર્જુન તપ કરવા માટે નીલગિરી પર્વત પર ગયો. પછી પાંડવો પર એક પછી એક આફતો આવવા લાગી. તેથી ગભરાઈને દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન ધર્યું. ભગવાન શ્રીકૃષ્ણ તરત જ પધાર્યા એટલે દ્રૌપદીએ પોતાની શંકા ભગવાનને જણાવી. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, એક વખત માતા પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભગવાન સદાશિવ પાર્વતીજીને કડવા ચોથનું વ્રત કરવાનું જણાવતા કહ્યું હતું કે એક ધર્મપરાયણ તથા ગુણવાન બ્રાહ્મણોને ચાર દીકરા અને એક સુશીલ દીકરી હતી. લગ્ન બાદ આ દીકરીએ કડવા ચોથનું વ્રત કર્યું, પણ ભૂખ સહન ન થતાં એણે ચંદ્રના દર્શન કર્યા પહેલાં જ જમી લીધું અને તેથી ઉપવાસ તૂટતા જ એના પતિનું મૃત્યુ થયું. તેથી એ ખૂબ જ વિલાપ કરવા લાગી. એ સમયે બરાબર ઇન્દ્રાણી પૃથ્વી પર ફરવા નીકળ્યા હતા. એણે તે બ્રાહ્મણની દીકરીનો વિલાપ સાંભળ્યો. તેથી તેઓ એની પાસે ગયા અને તેને આશ્વાસન આપ્યું. બધી વિગત જાણ્યા બાદ ઇન્દ્રાણી બોલ્યા, તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર જ ભોજન લીધું, એનું જ આ ફળ છે. આ સાંભળી પેલી બ્રાહ્મણ કન્યા ખૂબ જ પસ્તાવો કરવા લાગી. ઇન્દ્રાણીએ તેને આ વ્રત કરવાની સલાહ આપી અને પછી પેલી બ્રાહ્મણ કન્યાએ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કર્યું તો એનો પતિ સજીવન થઈ ગયો. શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, જો એ જ રીતે તું પણ આ વ્રત કરે તો બધું બરાબર થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણની વાત માનીને દ્રૌપદીએ આ વ્રત કરવાનું શરૂ કર્યું અને એના પરિણામે પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવી તો પણ તેઓ વિજયી બન્યા. આ રીતે દ્રૌપદીએ કરેલું આ કડવા ચોથનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક કરે છે. આજના દિવસે ગણપતિની વાર્તા પણ કરવામાં આવે છે, જે આ પ્રમાણે છે. એક આંધળી ડોશી હતી. એને એક દીકરો અને વહુ હતા. આ ડોશીમા દરરોજ ખૂબ જ શ્રદ્ધાથી ગણપતિજીની સેવા પૂજા કરતા. તેથી એક દિવસ ગણપતિજી તે ડોશીમા પર પ્રસન્ન થયા અને પ્રગટ થઈને તેમને કહેવા લાગ્યા કે હે ડોશીમા, માગો માગો, તમે જે માગો તે આપું. હું તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. ત્યારે ડોશીમા બોલ્યા, શું માગવું એની મને શું ખબર પડે? વહુ દીકરાને પૂછી જોઈશ અને કાલે માગીશ. ગણપતિ તો ડોશીમાની વાત માની ગયા. ડોશીએ વહુ દીકરાને પૂછી જોયું તો બંનેએ ડોશીમાને કહ્યું કે આપણે બહુ ગરીબ છીએ, માટે તમે ગણપતિજી પાસે ધન જ માગી લો. ડોશીએ તો આખા ગામમાં બધાને પૂછ્યું તો બધાએ તો પોતપોતાની રીતે ડોશીમાને સલાહ આપી. બીજા દિવસે ગણપતિજી આવ્યા અને ડોશીમાને કહ્યું, માગી લો જે જોઈએ તે. ડોશીએ કહ્યું કે મને નવ કરોડની માયા દો, નિરોગી કાયા દો, અમર સુહાગ દો, આંખનું અંજવાળું દો, પોતરો પોતરી પરિવારનું સુખ દો અને છેલ્લે મોક્ષ દો. ત્યારે ગણપતિજીએ કહ્યું, તમે તો બધું જ માગી લીધું. ગણપતિએ હસતા હસતા ડોશીમાને બધું જ આપ્યું. અને આમ કરવા ચોથના દિવસે સ્ત્રીઓ ગણપતિજી પાસે બધું માગે છે અને મેળવે છે.